છે. તો અમે ભાઈ મને ત્રણથી ચાર દિવસ મારી જોડે મહેનત કરી છે, તો ત્રણથી ચાર દિવસ સુધી આપણી જોડે કન્ટિન્યુ રહ્યા હતા ભાઈ. તો હેલો ગાઈસ, તમારા બધાનું ફરીથી સ્વાગત કરું છું એક મારા નવા બ્લોગમાં. તો ગાઈસ, આજે તમે એવું વિચારતા છો કે હું કેમ રિક્ષામાં વિડીયો નહીં બનાવતો? તો ગાઈસ, આજે હું રિક્ષાનું કામ કરવા માટે આવી ગયો છું અને તમે મારી રિક્ષાનો ખાલી લુક જોઈ લો તમે ખાલી. આ છે આપણી રિક્ષા અને આપણે હોળ બોલ તો ખોલાવી લીધું છે. હવે આપણે પેલા લુહારી કામ કરાવી લઈએ અને થોડીક આપણે ચેચીસનું કામકાજ કરાવવાનું છે. અને આ જે બોડી જે રહી ને એ થોડીક પાછળ લેવાની છે, કેમ કે બધાના હું થોડો લાંબો છું ને તો આ બધું પગ મારા અડતા હોય છે અને આ બાજુ બી થોડું પેસેન્જરને થોડુંક તકલીફ પડતી હોય છે. અને આપણે પોર્ટરમાં જે સામાન લઈ જઈએ ને એની અંદર બી સામાન થોડોક આવતો નથી હોતો. તો આ જે બોડી રહી ને એ થોડી બહાર ખેંચાવાની છે અને આ છે છે ને થોડીક આગળ લેવાની છે. તો આ કંઈક દુકાન છે, હું તમને દુકાન બતાવી દઉં છું. તો આ કંઈક આ દુકાન છે, જય ઓટો સેન્ટર. અને આ ભાઈ આપણું જે પેલા ભાઈ બેઠા ને એ આપણા કામ કરવાના છે. તો જે આપણે આ ભાઈનું બીજાનું કામકાજ ચાલુ છે અત્યારે, તો જેવી જ આપણી ગાડીનું કામકાજ ચાલુ થાય તો તમને એ પણ બતાવી દઈશ કે આપણી ગાડીમાં શું શું કામ કરવાનું છે ને, તો અમે વિડીયોમાં ચોક્કસ બન્યા રહેજો. અને ખર્ચો કેટલો થાય છે ને ગાઈસ એ પણ તમને હું બતાવીશ આજે. તો ફાઇનલી ગાઈસ, અત્યારે આપણી ગાડીનું કામકાજ ચાલુ કરી નાખ્યું છે ભાઈએ. તો આ સળિયા બળિયા તો ખુલી ગયા છે આપણી ગાડીના. તો આ આપણા ભાઈ છે ને, આ ભાઈ આપણું કામ કરવાના છે. તો ભાઈ પહેલાં તમારું નામ કહી દો.
અજરભાઈ,
અજરભાઈ નામ છે ને, આ વિસ્તાર કયો ગણાય છે?
શાહપુર દરવાજા બહાર મેટ્રો સ્ટેશનની સામે.
તો ગાઈસ, આ શાહપુર દરવાજા છે. તો આ કંઈક શાહપુરનું મેટ્રો સ્ટેશન છે, તમે જોઈ શકો છો. આ શાહપુર મેટ્રો સ્ટેશન છે. અને આ જે આ બાજુનો જે રસ્તો રહ્યો ને, આ સીધો દિલ્હી દરવાજા જાય છે. અને આ બાજુ સીધો આ કયો જાય છે? પતંગ હોટલ બાજુ ને આ સીધો, હા, ઇન્કમ ટેક્સ ડાયરેક્ટ જાય છે.
Income tax.
અને આ કંઈક એમના શોપનું નામ છે વિજય ઓટો સેન્ટર. તો હવે આપણી ગાડીમાં શું શું કામ કરવાના છે એ પણ તમને બતાવવાનો છું અને કેટલી ગાડી આપણે ખેંચાવાના છીએ અને આપણે શું શું નવું કરવાના છે ને એ પણ તમને આજે બતાવવાના છે, કેમ કે આજે ગાડીનો આખો લુક ચેન્જ થવાનો છે. તો આપણા અજરભાઈ છે અને અજરભાઈ જ આખી ગાડીનું આપણું કામ કરવાના છે. તો ભાઈ આ જેક લગાડો છો તો આ ચેચીસ કઈ બહાર નીકળે છે આપણી?
હા, આ બોડીની બહાર નીકળે એટલે પેસેન્જર અંદર આરામથી બેસી શકે ચાર પાંચ.
ઓકે, એટલે આ બોડી નીચે જશે કે બહાર જશે, શું કરશે આમાં તો?
બહાર બી જશે અને નીચે બી આવશે પાછળ.
ઓકે, એટલે માઇનોર નીચે આવશે ને.
માઇનર, વધારે નહીં.
તો આ બધા ઘણા બધા લોકો એવું કરતા હોય છે કે આખી ચેચીસ નીચે ખેંચાઈ લેતા હોય છે, તો એવું કામ કરવું જોઈએ કે ના કરવું જોઈએ પાટી?
એ ના કરાવાય. એમાં બોડીને એમાં બોડીને બી નુકસાન થાય ને પેસેન્જરની જાનનો જોખમ છે.
શું તકલીફ શું પડે ભાઈ એમાં? ઓકે, અને પછી ઘણા બધા લોકો એવું બી કહેતા હોય છે કે ગાડીની વેલ્યુ ઘટી જતી હોય છે, એ વાત સાચી છે?
એ સાચી વાત, સાચી વાત છે.
તો આપણે ગાડી અત્યારે કેટલી આપણે નોર્મલ કરવાના છીએ? આપણે
આપણે સાડા પાંત્રીસ ચેચીસ રાખવાની હોય ને અહીંયાથી ચોવીસ, વધારે નહીં કરવો.
અહીંયાથી ચોવીસ રહેશે અને સાડા પાંત્રીસ આ બોડીની આગળની રહેવાની છે.
હા, ચેચીસ. હા
ઓકે, તો અહીંયા કના જેક લગાડીને તમારા કામકાજ કરવો છે એમનો મતલબ એ ને?
હા હા,
તો આ દરવાજો આપણો રહેશે કે નીકળી જશે?
એ પેલી બાજુ રહેશે, મીડિયમ ખેંચવાની, દો મિનિટ મીડિયમ ખેંચવાની, મીડિયમ મીડિયમ નહીં નીકળશે.
અચ્છા, મીડિયમ જ ખેંચવાની છે. તો આ દરવાજો નીકળી જઈ જાય ને આપણો તો? ઓકે, તો આપણી ગાડીની થોડીક જ ચેચીસ ખેંચાવડાવવાની છે, કેમ કે આપણે પેસેન્જરો અને સામાનમાં પડાને બહુ બધી તકલીફ પડતી હોય છે ને.
હાલો વિડીયો બનાતા આએગા
તો સૌથી પહેલાં આપણે માઇનોર થોડી ગાડી ખેંચાવડાવી લઈએ છીએ અને આગળની બોડી બી થોડીક આગળ જવા દેવાની છે. તો જોઈએ કે આમાં કેટલું લેવલ આવે છે, કેટલું નથી આવતું. તો ભાઈ આપણા બંને જગ્યાએ જેક લગાવવો પડે છે આની અંદર,
બંને જગા
એક એક જેકથી ના થઈ જાય, એટલે બંનેનું લેવલ લેવું પડે છે.
ના થાય. એક એક જેક્સી
એવું છે આખી આખું વસ્તુ આમાં
લેવલ લેવું પડે, પછી આગળથી હું ખેંચીશ ને તો પછી એક બાજુ પાછળ જતી રહેશે.
એવું છે.
હા
હવે આપણાને તો કાંઈ ખબર નથી, એટલે મારા સબસ્ક્રાઈબરોને બી ખાસા બધા લોકોને ખબર નથી હોતી કે ભાઈ કેવું કામ કરવું જોઈએ, કેવું ના કરવું જોઈએ.
હા
એટલે આ જે બોડી રહી આમ બહાર જાય છે, તો આ બાજુ આપણે જેક મારીએ તો આ પાછળ જાય એવું હોય છે.
હા, આગળથી જેક મારીએ તો પાછળ જતી રહે બોડી, પાછળ બી સપોર્ટ મેળવું જ પડે.
ઓકે, હા હા હા. તો જોયું ગાઈસ, અત્યારે આમાં પણ આ બધી સિસ્ટમેટિક કામકાજ બધું થતું હોય છે. તો બોડી આગળ લેવી કે વધારે પાછળ લેવી, કેમ કે પાછળ લેતા હોય છે ને તો આપણાના ઘણી વખત એવું થતું હોય છે કે આપણી ગાડીની વેલ્યુ ઘટી જતી હોય છે. એ ભાઈએ જ મને કીધું છે, કેમ કે આ લાઈવ એક્સપિરિયન્સ એમનો જ છે પોતાનો, બરોબર? કેમ કે એમને બહુ ઘણી બધી ગાડીઓ બનાવતા હોય છે, તો આપણાને તો એટલી બધી ખાસ ખબર નથી. તો હવે ગાઈસ જે આપણે આ જે પાછળનો જેક લાગ્યો ને એ તો ખાલી પાછળની બોડી હતી, હવે લાગી રહી છે મેન જેક આ, બરોબર? તો પાટી હવે આમાં કેટલા ઇંચ તમે કરવાનો છો, બારે ખેંચવાના છો?
સાડા પાંત્રીસ
સાડા પાંત્રીસ ગાડી કરવાના છો.
એ તો ખબર પડી જશે તમને, બહાર આવશે ને તો.
ઓકે, તો તમે ખાલી જોઈ લેજો કે બોડી કેટલી બહાર જાય છે આમાં. એટલે આ જેક મેન છે બાપુ.
આ મેન જેક કહેવાય.
ઓકે, પછી આમાં સળીઓ જે આપણે લગાવું છું નીચે, તો એની અંદર આ ગાડી આપણાના પછડા છે બછડા છે તો નહીં ને આની અંદર?
ખેંચી એક બાજુ જ રહેશે દબાઈએ
એવું છે. અને આમાં કેટલો ટાઈમ આને રાખવું પડે છે આમનામ આખી બોડી આપણે?
પંદર મિનિટ.
પંદર મિનિટ સુધી, એટલે ઓટોમેટિક આખી બહાર ગાડી જતી રહેતી હોય છે એમ,
હા, ગાડી બી અંદર થઈ જાય,
ગાડી બી અંદર થઈ જાય એમ. તો આમાં જે સ્ટેરિંગ રહ્યું એ પાવર સ્ટેરિંગ પછી ગાડી થઈ જાય છે ને આપણી તો આની અંદર, એવું?
એકદમ ફ્રી થઈ જાય. હા,
તો થોડુંક ચીપિયાનું કામકાજ છે તો એ પણ જરા જોઈ લેજો ચિંતા તમે, બરોબર?
એ બિંદા ચિંતા ના કરો,
અને ગાઈ જો આ જે નાના નાના જે ગોબા પડ્યા છે ને આપણી ગાડીમાં, જો નોર્મલ નોર્મલ ગોબા છે ને એ પણ આપણે ઉઠાઈ લેવાના છે. તો આ ભાઈ જ આપણા કામકાજ કરી દેવાના છે. તો આમાં પછી તમારે માપ લેવું પડતું હોય છે છેલ્લે,
એ માપ અમને અંદાજો હોય
એવું છે કે આવા સાડા પાંત્રીસ આવી ગઈ એવું તમને એક આઈડિયા આવી જ જાય એમ.
થઈ ગઈ.
તો હવે ગાડી આપણાને જ્યારે સમજી લો કે આપણાના કોકના દેવી હોય તો આ બોડી આપણે પાછી પાછળ કરીએ કે ખરી,
હા, એ બી આપણે કરી આપીએ,
એટલે કરી જાય ખરી ને. તો એમાં એવું બધા ઘણા બધા લોકો એવું કહેતા હોય છે કે આની અંદર બોડી આખી નીચે થઈ જતી હોય છે કે ઉપર થઈ જતી, એવું બધું એનું સાચું હોય છે?
કઈ ના થાય.
તો જેવી કંપનીની ગાડી એવી રીતના જ આપણે તમે પાછી કરી આપો ખરી એમ?
એવી રીતે કરી આપું વાપસ.
ઓકે, તો એનું ચાર્જેસ બી તમે આની અંદર મને કહી દેજો. તો ગાઈસ આની અંદર છે ને જો જેટલે જે મારો જે ખર્ચો કેટલો થયો ને તમને એ બી બતાવવાનો છું, કેમ કે આ ખાલી લુહારી કામનું જ છે. તો આ જે ચેચીસ જે ખેંચાવડાય ને એનો બી ખર્ચો કહી દેજો, અને જે બોડી જે બારે લે બારે તો લીધી, બાકી અંદર જે લે ને એનો બી ખર્ચો મને કહી દેજો તમે.
આ ચેચીસ બાર લો ને એનો હજાર રૂપિયા થાય,
ચેચીસ બહાર લો એનો બરોબર, એટલે આગળ પાછળનો કે ખાલી એક જ નો?
હજાર રૂપિયા આગળ પાછળનો.
આગળ પાછળનો જ તે. ઓકે,
ને અંદર લેવાની બારસો રૂપિયા,
અંદર લેવાના બારસો રૂપિયાના, ખેંચવાના હજાર રૂપિયા એવું?
હજાર રૂપિયા.
એટલે એમાં એવું હોય છે કે જે ચેચીસ બારે લઈએ એમાં ખર્ચો, એમાં ટાઈમ ઓછો લાગતો હોય છે ને જે અંદર લઈએ એમાં વધારે ટાઈમ લેતો હોય છે.
હા, બહાર કોઈ પણ કરી દે, અંદર કોઈને કરતા નહીં આવડતું.
અચ્છા, એવું છે. તો ગાઈસ એ વસ્તુ આપણાના બહુ બેનિફિટ વાળી લાગી, કેમ કે મેં ઘણી જગ્યાએ એવું જોયું છે કે બોડી આખી બહાર નીકળી ગયા પછી શું હોય છે કે અંદર કોઈ વધારે કરીને લેતા નથી, પણ આ ભાઈ એવું કીધું છે કે આપણાના બોડી આપણે અંદર બી લઈ શકીએ છીએ. તો આ દસથી પંદર મિનિટ આપણે ખાલી આમનામ જેક રાખવાનો છે અને પછી જેક બહાર કાઢી લે છે. અને તમને એ પણ બતાવવાનું છે કે આપણા મારા છે ને પગ બહુ પહેલાં અડતા હતા, એટલા માટે મારે છે ને અત્યારે આ બોડીનું કામકાજ કરાવડાવવું પડ્યું મારે. તો આ થોડુંક સળિયા લેવલનું હજી થોડુંક કામકાજ થાય એ બી તમને બતાવવાનો છું. તો આ સળિયા આપણા ક્યાં લાગવાના છે?
ફ્લોરની નીચે
ફ્લોરની નીચે. આનો શું ફાયદો શું થાય છે?
ચેચીસ ના બે
ચેચીસ નહીં દેવાય એમ આપણાની અંદર કે આમાં લગાવવા બહુ જરૂરી છે આ વસ્તુ.
જરૂરી છે.
ઓકે, તો ભાઈ આ સળિયા બી આપણે લગાવડાવી દઈએ છીએ અને આપણે સળિયા લાગી જાય એ તો તમને બતાવું છું કે આમાં વેલ્ડિંગ લાગશે ને બાબુ આમાં તો નીચે તો.
વેલ્ડિંગ
તો આમાં ઘણી વખત મેં એવું જોયેલું બી છે કે ઘણા બધાની ગાડી છે ને બેસી જતી હોય છે, તો આપણી ગાડી માટે જ આ પ્રશ્ન લગાવડાવ્યું છે આપણે. જે સળિયા લાગશે ને તમને બતાવી દઉં છું. જે આ સાઈડ છે ને, જે આ સાઈડમાં અહીંયા કના સળિયા લાગવાના છે અને આ જેટલી બી જે વસ્તુ છે બધી અંદર ગતી રહી છે ને બધી, જો આ બધું કામકાજ એમને ગોબાનું આપણાને વ્યવસ્થિત કરી આપવાના છે. તો કામકાજ આ લોકોનું ઘણી બધી અમે જગ્યાએ બધું પૂછાવડાવ્યું, પણ ઘણા બધા લોકો એમ કહે છે કે આ શાહપુરમાં કામકાજ વ્યવસ્થિત થતું હોય છે. તો આપણે એ પણ હવે જોઈ લઈશું કે આપણાનું કામકાજ કેવું મસ્ત કરે છે, બરાબર. અને મેં ચારથી ચાર દિવસ મેં રિસર્ચ કરીને એના પછી જ મને આજે અહીંયા કના કામકાજ કરવાનો થોડો ઇન્ટરેસ્ટ આવ્યો. તો આપણે આમની જોડે આવી ગયા છીએ ફાઇનલી.
અભી ટાઈમ નહીં પૂરા,
તો આપણે જોઈએ કે આપણી ગાડી કેવી સારી એવી કરે છે અને જો સારું હશે ને તો જ હું તમને રિક્વાયરમેન્ટ કરીશ, બાકી નહીં કરવું તમને.
બહાર નિકલ કે દેખ લો.
તો ફાઇનલી કે અત્યારે આપણી ગાડીમાં સળિયા જે નીચે કે કીધું હતું એ વેલ્ડિંગ લગાવડાવી દીધું છે. આ તમે જોઈ શકો છો આવી રીતના કંઈક સળિયા લાગ્યા છે. આપણું ઓલમોસ્ટ કામ તો રેડી થઈ ગયું છે બધું, કેમ કે જો ચેચીસનું જે લેવલ હતું એ થોડું આવી ગયું છે, ગાડી બી આપણી બહાર આવી ગઈ છે. અને આ જે બીજી વસ્તુ જો મેં તમને જે કીધું હતું ને, જે બધા ગોબા વોબા બધું ઉપાડી દેશે આપણને, તો આ બધું આપણે કઢાઈ લીધું છે. જોઈ લો, આ બાજુનું તો બરોબર લાગ્યું છે.
આ ભાઈએ સળિયા બી સીધા કરી નાખ્યા છે અત્યારે, અને આ ભાઈ થોડા ગોબા ઉપાડી રહ્યા છે આપણા ગાડીમાંથી. ભાઈ, હજી કેટલી વાર લાગશે આપણી ગાડીમાં?
બે કલાક જશે ભાઈ,
બે કલાક જશે હજી એમ ને?
બે પાંચ વાગી જશે.
પાંચ વાગી જ જશે એમ?
સલિયા છે ને, મેન વસ્તુ આ છે, ગાડીના ગેટઅપ આના ઉપર જ લાગે છે,
ઓકે, એવું છે એમ.
ગાડી આના ઉપર જ ગેટઅપ લાગે.
તો ભાઈ પાંચ વાગે આપણાના ગાડી મળવાની છે. તો અત્યારે ટાઈમ તમે જોઈ લો, સવા બે ઉપર થઈ ગયું છે. તો કંઈક દસ વાગ્યાની હું ગાડી લઈને આવ્યો હતો અહીંયા કને, દસ વાગ્યાની હું ગાડી લઈને આવ્યો હતો અહીંયા કને. તો દસ વાગ્યાની જ્યારથી આપણે ગાડી લઈને આવ્યા છીએ તો બપોરના વાગી ગયા છે, બે વાગી ગયા છે બપોરના, બરોબર. તો હજી તો આપણને એમ કહે છે કે હજી પાંચ વાગે ગાડી રેડી થશે, કેમ કે જે મેન કામ રહ્યું ને એ આ સળિયા લેવલનું જ છે. કેમ કે જ્યાં સુધી આ સળિયા લેવલ નહીં આવે ત્યાં સુધી આપણી ગાડી આખી તૈયાર નહીં થાય. અને બીજી વસ્તુ એ કે આજનો હું આજના વિડીયોની અંદર હું તમને ખાલી એ જ બતાવવાનો છું કે જે લુહારી કામ મારી ગાડીમાં થયું ને એ જ બતાવવાનો છું. અને નેક્સ્ટ વિડીયોની અંદર હું બતાવીશ કે તમને મારા હોડનું કેવું લેવલ આવ્યું છે અને કયા કલરનું મેં હોડ નાખ્યું છે. તો ગાઈસ, આજે અત્યારે સળિયાનું જે કામકાજ જે કટિંગ કરવાનું હતું ને એ તો થઈ ગયું છે. એના પછી આપણા જે ભાઈ છે આ ખાવા જતા રહ્યા હતા. ભાઈ, અભી ક્યાં બોલના ચાહોગે તુમ?
ये भाई है ना, मेन चीज़ क्या है, ये सलिया आएगा, सलिया लेवल होगा ना तो गाड़ी का गेटअप पूरा लुक अलग आएगा इसका। मेन वस्तु ये है गाड़ी के अंदर, तुम्हारे गाड़ी के अंदर जो ऊपर की छत आती है ना, ये छत फिट होएगी ना तो ये सलिए का काम है, सलिए का काम बिल्कुल परफेक्ट होगा ना तो गाड़ी का गेटअप का और लुक बिल्कुल अलग आएगा इसका। ये सलिया इसके लिए ऐसा करते हैं कि गाड़ी का है ना भाग बिल्कुल सकड़ी गाड़ी होती है ना तो घाट पूरा खुल जावे ना, ये राउंड भी बनेगा ना, ये जो राउंड बनाता हूँ तो ये राउंड सही आएगा ना तो पीछे से गाड़ी का गेटअप इसके ऊपर ही जाता है।
હા હા હા,
और गाड़ी के अंदर मेन सलिया ये होता है, देखो ये सलिया बना हुआ है ना, ये सलिए के ऊपर ये सलिया ऐसे फिट होता है, तो ये फिट हो गया ना पूरी गाड़ी फिट होएगा, ये हुड फिट होएगा ये, और गाड़ी का पूरा स्टेट गाड़ी निकलेगी।
બરોબર. હા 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 હા, બરોબર બરોબર બરોબર. તો આ ભાઈ છે ને અત્યારે જમવા ગયા હતા તો લગભગ સાડા ત્રણ વાગે આવ્યા છે એમના ઘરેથી, બરોબર. તો હવે અત્યારે તમે ટાઈમ જોઈ લો, અત્યારે કંઈક કામ ચાલુ કર્યું છે. तो भाई जो अपने जो सब्सक्राइबर जो आएंगे बरोबर, उन लोगों को काम भी ऐसा अच्छा वाला करके दियो तुम भाई हो सबसे पहले तो।
हाँ भाई, एक फिर आके देखो हमारी दुकान से,
फिर ऐसा ना हो कि भाई हाँ वो तो देख ही लेंगे कि भाई अपना गाड़ी का कामकाज कैसा होने वाला है कैसा नहीं भाई।
ये हथौड़ी भी चलाते ऐसी कि सलिया चपट नहीं होता, राउंड बनता है। हर इंसान के हाथ में ऐसी हथौड़ी चलाने के वो नहीं है, हथौड़ी भी मारने के बाद सलिया चपट भी ना होना चाहिए, हथौड़ी भी ऐसी लगती है।
हाँ सही है सही है सही है सही है सही है सही है।
सब चीज़ क्या कलाकारी होती है भाई।
તો આમને એમ કહે છે કે આ સળિયા સળિયામાં ખાલી છે ને એકથી દોઢ કલાક લાગવાનો છે. તો સૌથી પહેલાં આપણે સળિયાનું થોડું લેવલ બેવલ એમને કરી લે. તો ફાઇનલી ગાઈસ અત્યારે આપણે ગાડી કમ્પ્લીટ થઈ ગઈ છે. જે સળિયા લેવલનું જે કામ હતું ને ગાઈસ તે અત્યારે રેડી થઈ ગયું છે. તો આ તમે આ કંઈક લેવલ થઈ ગયું છે, આપણું આખું ગાડીનું લેવલ આવી ગયું છે. તો આ ભાઈને આપણે એ પૂછીશું કે આપણી ગાડીમાં શું શું કામ થયું છે અને શું ભાવ લીધો છે આ ભાઈ. તો ભાઈ આપણી ગાડીમાં આપણા આપણે એ ગાડી અંદર આપણા ક્યાં ક્યાં કામ હોય ભાઈ?
तुम्हारी गाड़ी में ये भाई सबसे पहले तो क्या है, सलिया लेवल और चैचिस लेवल का काम हुआ। और ये चैचिस खींची, चैचिस खींचने के बाद ये पूरा सलिया तुम्हारा ऑल मॉडल का पूरा सलिया बनाया। ये गेटअप है ना सलिए का पूरा, ये लेटेस्ट रिक्शा में अलग सलिया आता है एल टाइप का, तो पूरा कंप्लीट निकाल के नवे सर से पूरा सलिया बनाया, इसका राउंड करा, ये सब आगे से चैचिस खींची, ये पटी, ये सब काम किया।
हाँ
और और एक काम ये किया, ये चैचिस के अंदर जो फ्लोर के सलिया आते हैं ना, जो बेनिफिट इसका क्या आएगा कि ये ये गाड़ी का क्या तुम्हारी वैल्यू बढ़ जाती है और टूट वजन आता है ना तो ये टूटता नहीं है।
हाँ हाँ हाँ
ये सलिया लगाने से गाड़ी का क्या है थोड़ा टाइम ज़्यादा चलेगा।
બરોબર બરોબર. તો આપણે
और तुम्हारा ये तीनों काम करा, सलिया लेवल, चैचिस लेवल का, ये तुम्हारे गाड़ी का खर्चा इतना कराना हो तो दो हज़ार रुपये का खर्चा है बराबर।
બરોબર.
और दूसरा गाड़ी में कुछ भी खर्चा हो उसका अलग एस्टीमेट होता है, जो भी काम कराना, जैसा गोबा है, लोहाड़ी काम है, चैचिस में देखो हम ये ये भी काम करते हैं, फ्लोर का भी, फ्लोर का भी सब काम करते हैं चैचिस का, आखी गाड़ी का चैचिस हो, सलिया हो, बॉडी में पूरा कंप्लीट चैचिस का काम भी करते हैं। चैचिस जैसे भी टूटी हुए, हाँ हाँ
तो आ ये ये जो अपनी जो गाड़ी का जैसे वो फ्लोरिंग नीचे की टूट गई थी बरोबर, जैसे कि अभी ये तुम्हारा कामकाज है बरोबर, तो ये फ्लोरिंग का भी पूरा का पूरा कामकाज करके देते हो तुम?
हाँ पूरा बिल्कुल ही कंप्लीट करके देते हैं। इसमें तुम्हारे नहीं नहीं तो चार से पाँच साल देखना नहीं पड़ता।
बरोबर
पूरा ये पाटा माटा तोड़ गया तो सब मजबूत कर दिया हो। और ये पूरा खलास हो तो ये भी हम पूरा नाकते हैं, पूरा ये गले का पेज आ जाएगा, ये फ्लोर और बॉडी में भी खलास था, पूरी बॉडी भी बनाई देखो, ये बॉडी का भी कंप्लीट काम करते हैं हम, बॉडी में भी पूरी गाड़ी का सब काम हो जाता है टोटल।
बरोबर। जैसे कि जितना जितनी चीज जो जितनी की टूटेली होती है वो सारा का सारा चीज तुम इधर काम कर दे के दे दो बरोबर बरोबर।
हाँ सारा हुआ सब साफ करके ओरिजिनल कट पे तैयार करके देते हैं। और एक्सीडेंट का भी काम होता है। और ये शाहपुर दरवाजे पर विजय ऑटो सेंटर रिक्शा ना लुहाड़ी काम કરી આપવામાં આવશે।
ઓકે,
એ અમારું એડ્રેસ છે મેટ્રો સ્ટેશન.
તો આ એડ્રેસ તમે ફાઇનલ તમે બતાવી દો કે આ જો આ આપણે શાહપુરનો વિસ્તાર કહેવાય છે. તો આ જે મેટ્રો સ્ટેશન છે ને, આ મેટ્રો સ્ટેશનની બાજુમાં જ છે. તો એક્ઝેક્ટ તમે એની આ સામે આવજો ને તો તમને આ દેખાઈ ઓટો વિજય ઓટો સેન્ટર છે ને, તો આ તમને કામકાજ અહીંયા મળી જશે. તો મારી ચેનલનું નામ છે જીજે સત્યાવીસ અમદાવાદ, બરોબર. તો મારે ચેનલનું નામ લઈને તમારી જોડે કોઈ પણ આવશે તો એમને કેટલું ડિસ્કાઉન્ટ તમે આપી દેશો?
એ તો હાલશે ડિસ્કાઉન્ટ, તમારું નામ લઈને આવશે તો વાંધો નહીં.
ઓકે, હા તો ગાઈસ તમે જે પણ તમારા કામ કરાવવું હોય તો તમે મારું નામ આપી દેજો અહીંયા કને, અને પ્લસ કે તમારા જેવું કામ હશે એના હિસાબથી તમને થોડુંક પૈસા કહે છે એમને, પ્લસ આપણું નામ લેશો તો થોડુંક આપણે એમને પૈસા બી થોડા ઓછા કરી દેવાના છે, બરોબર. તો આ કામ અત્યારે થઈ ગયું છે અને અત્યારે આપણે અઢા અઢારસો રૂપિયા સુધીનું આપણાના કામકાજ પડ્યું છે, કેમ કે આ ત્રણથી ચાર કામ એમની જોડે કરાવડાયા છે કે આપણે સળિયા લેવલનું છે, ચેચીસ ખેંચાવડાવી છે અને બીજું અધર કામ બી આપણે બીજું કરાવડાવ્યું છે, કેમ કે આ ગોબા વોબા જેટલા પડી ગયા હતા ને ગાડીમાં આપણે બધા ઉપાડી લીધા છે. તો હવે ગાઈસ આજના વિડીયોમાં આટલું જ હતું. અને ગાઈસ અને બીજી વસ્તુ તમને એ પણ કહેવા માંગુ છું, આ ભાઈ છે કૈલાસભાઈ, આપણા કૈલાસભાઈ રહ્યા ને, આ કૈલાસભાઈ આ શાહપુરના મેન માણસ છે. આવું છું મેન માણસ એટલા માટે કેમ કે આ મારા ખાસા બધા મિત્ર છે અમારા જૂના આમાં. તો આ ગાઈસ અમને જે મેં કીધું હતું કે આ ભાઈ મને લઈને આવ્યા છે, તો અમે ભાઈ મને ત્રણથી ચાર દિવસ મારી જોડે મહેનત કરી છે, તો ત્રણથી ચાર દિવસ સુધી આપણી જોડે કન્ટિન્યુ રહ્યા હતા ભાઈ. તો ગાઈસ ચલો હવે આજના વિડીયોમાં આટલું જ અને મળીએ નવા બ્લોગની અંદર. અને ગાઈસ બીજી વસ્તુ તમને એ પણ કહેવા માંગીશ કે આપણે જે નવી રિક્ષા બને છે, બરોબર, તો એ નવી રિક્ષાનું શું નામ રાખું ને તો એ જરા મને કમેન્ટ કરજો, અને જેને કમેન્ટની અંદર જેના વધારે લાઈક હશે ને ગાઈસ એના એનો નામનો આપણે ગાડીમાં નામ લખાવવાના છીએ ગાઈસ.
ये बाजू आ जाता वो हाथ रखो, दबा रखो ऊपर से, यहाँ यहाँ हाँ बीच में हाथ रखना यहाँ पे, हाँ बस।
તો ચલો મળીએ નવા બ્લોગમાં. અને બીજો બ્લોગ જે મારો આવવાનો છે એ હોળના વિશે રહેવાનો છે. તો ગાઈસ હવે આની પહેલાં આપણે હોળનું કામ કરાવી લઈશું, તો પછી એ વિડીયો મારો અલગથી રહેવાનો છે. તો ગાઈસ ચલો મળીએ નવા બ્લોગમાં.